સુરતના રાંદેર વિસ્તારમાંથી પ્રતિબંધિત એમડીના જથ્થા સાથે યુવક ઝડપાયો છે. ઘરેથી વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું. સોસાયટીના લોકોએ પકડી યુવકને પોલીસને સોંપ્યો હતો. સુરતનો રાંદેર વિસ્તાર જાણે ડ્રગ્સનો હબ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. છાશવારે અહીંથી ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે, ત્યારે આ વખતે રાંદેર વિસ્તારના પાલનપુર જકાતનાકા ખાતેથી એક યુવક ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો હતો. પોલીસે બાતમીને આધારે યુવકને ઝડપી લઈ તેની પાસેથી 11 ગ્રામ જેટલું ડ્રગ્સ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. રાંદેર પોલીસે ફરી એક વખત એમડી ડ્રગ્સ પકડી પાડ્યું છે. પાલનપુર જકાતનાકા નજીકથી એક યુવકની ધરપકડ કરી છે. વિષ્ણુ નામના ઇસમ પાસેથી 11 ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું હતું, જેની કિંમત 1,10,000 છે. પોલીસે પ્રતિબંધિત એમડી કબજે કર્યું છે. સુરત police No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રગ્સ વેચનાર અને લાવનાર પેડલરો સામે આકરી કાર્યવાહી કરી રહી છે, ત્યારે રાંદેર પોલીસે યુવકની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. આ યુવક ઘરેથી ડ્રગ્સ વેચતો હોવાની માહિતી સામે આવી હતી, જેથી હાલ યુવકને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.